નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. મુંબઈ લુહાર સુતાર જ્ઞાતિ હિતેચ્છક મંડળ 107 વર્ષ જૂનું લુહાર જ્ઞાતિનું મંડળ છે. આ મંડળના ટ્રસ્ટીઓ અને ત્રિભુવનદાસ કારેલિયા વચ્ચે ઘણા સમયથી વિવાદ ચાલે છે. આ વિવાદ કોર્ટ કચેરી સુધી પહોંચ્યો છે અને આ વિવાદ કેવી રીતે ચાલુ થયો અને ક્યારથી ચાલુ થયો, વિવાદનું કારણ શું, આ વિવાદમાં સત્ય શું છે તે જાણવા અને સમાજ સુધી પહોંચાડવા લોકસામના ન્યૂઝ પ્રામાણિકતાથી પ્રયાસ કરી રહ્યું છે. જેના ભાગરૂપે અમે આજે વિવાદના એક પક્ષકાર એવા ત્રિભુવનદાસ કારેલિયા સાથે 1 to 1 debate કરી એમના મંતવ્યો જાણી સમાજ સામે લાવવા પ્રયાસ કર્યો છે, જેના અંશો આજે લોકસામના ન્યૂઝ રજૂ કરે છે. આમાં જે કાંઈ રજૂઆત છે તે શબ્દો ત્રિભુવનદાસ કારેલિયાના છે, જેની સાથે લોકસામના ન્યૂઝ સંમત હોય તેવું માની ના લેવું. અમારો મીડિયા તરીકે આ એક નાનકડો પ્રયાસ છે તે લોકો સુધી સત્ય પહોંચાડવું અને આ વિવાદના સુખદ અંત આવે, જેથી કોર્ટ કચેરીમાં ખર્ચાતા લાખો રૂપિયા બંધ થાય અને સમાજના ટ્રસ્ટીઓને કોર્ટ કચેરીના ધક્કા બંધ થાય. કોર્ટ કચેરીના ધક્કામાં પૈસા અને સમય બંને બરબાદ થતાં અટકાવી શકાય. હવે જોઈએ ત્રિભુવનદાસ કારેલિયા શું કહેવા માંગે છે.
મુંબઈ લુહાર સમાજના એક ટ્રસ્ટી અને ઘણા સમાજ વિશે જાણકાર એવા ત્રિભુવનભાઈ કારેલિયાની મુલાકાત આપણે આજે કરી. તો જાણીએ કે ત્રિભુવનભાઈ ક્યારથી ટ્રસ્ટી મંડળમાં હતા અને લુહાર જ્ઞાતિ વિશે શું જાણે છે એ બાબતનું આપણે આજે પ્રશ્નોત્તરી કરવાની છે. તો પહેલાં તો ત્રિભુવનભાઈ, તમને નમસ્કાર.
નમસ્કાર.
આજે જે તમે મુંબઈ લુહાર જ્ઞાતિમાં કયા ટાઈમમાં ટ્રસ્ટી હતા?
પ્રવીણભાઈ, હું 14/1/2007ના રોજ ટ્રસ્ટી તરીકે ચૂંટાઈને આવ્યો હતો અને હું ટ્રસ્ટી તરીકે ચૂંટાયો એ દિવસથી જે મિનિટ છે એમાં મને મેનેજિંગ ટ્રસ્ટી બનાવવામાં આવ્યો હતો. મારી સાથે બીજા 6 ટ્રસ્ટીઓ હતા અને પછી અમે રેકોર્ડ જોયો મંડળનો તો અમને ઘણા બધા અંદર લોચા લાગ્યા. એમાં સૌથી મોટો લોચો તો વેલફેર સેન્ટર બિલ્ડિંગ બનાવ્યો ને એમાં હતો. એના બધા પેપર કાઢતા એ લોકોએ જે કોન્ટ્રાક્ટ આપેલો બિલ્ડિંગનો, 250 રૂપિયાના ભાવે કોન્ટ્રાક્ટ આપેલો, એના કોઈ ટેન્ડર બહાર પાડેલા નહીં, પોતાની મરજી મુજબ કોઈ પણ બિલ્ડરને કોન્ટ્રાક્ટ આપી દીધેલો, એનું કોઈ એગ્રીમેન્ટ બનાવેલું નહીં. પછી એના બિલના પેમેન્ટ જે કર્યા એ પેમેન્ટ કર્યા એમાં પણ કોઈની સહી નથી અને મનસ્વી રીતે એના પેમેન્ટ થયા છે. પછી આર્કિટેક્ટ અપોઇન્ટ કર્યો એ પણ મનસ્વી રીતે અપોઇન્ટ કર્યો છે, એની પણ કોઈ મિનિટ નથી. અને આર્કિટેક્ટે જે બિલ મોકલાવ્યું એ 500 રૂપિયાના ભાવનું બિલ બનાવ્યું. હવે બિલ્ડિંગનો કોન્ટ્રાક્ટ 250 રૂપિયાના ભાવે નક્કી થયો તો 500 રૂપિયાના ભાવનું બિલ કેવી રીતે આવ્યું એ બાબત ખુલાસો માગતો મેં પત્ર આર્કિટેક્ટને લખ્યો. આર્કિટેક્ટને મને કોઈ જવાબ ન આપ્યો. પછી આ બાબત લાગતા વળગતાના બધાને મેં પત્રો લખ્યા કે ભાઈ, આનો તમે હિસાબ આપો.
એટલે એ લોકોને મારી પ્રત્યે એક જાતનું પેલું થઈ ગયું. અને મેં 24/12/2008ના એક કાગળ લખેલો કે ભાઈ, મને કાયદાકીય કામકાજમાં હવે ફુરસદ મળશે નહીં, એટલે આ બાબત તમે વૈકલ્પિક વ્યવસ્થા કરો. એને મારું રાજીનામું હોવાનું સ્વીકારી અને 2 માર્ચ 2009ના એણે એ રાજીનામું સ્વીકારી લીધાની મિનિટ લીધી અને 5 માર્ચ 2009માં વેલફેર સેન્ટર નોટિસ બોર્ડ ઉપર નોટિસ મારી કે અમે ત્રિભુવનભાઈનું રાજીનામું લઈ લીધું છે અને આજથી ત્રિભુવનભાઈ ટ્રસ્ટી રહેતા નથી. અને એણે જબરજસ્તી મંડળની ઓફિસનો કબજો લઈ લીધો, સમજ્યા? કબજો લઈ લીધા પછી એણે કમિટી બરખાસ્ત કરી. પછી એ લોકો જનરલ બોડી મિટિંગ બોલાવવાની નોટિસ આપી. એમાં મારું સભ્યપદ, ટ્રસ્ટીપદ રદ કરવાનો એજન્ડા હતો. એને મેં કોર્ટમાં ચેલેન્જ કર્યો તો કોર્ટમાં એ લોકોએ કબૂલાત આપી કે ભાઈ, અમે ત્રિભુવનભાઈને કાઢશું નહીં. એનો મતલબ સ્પષ્ટ છે કે 2 તારીખની એની મિનિટ જે છે, મારું રાજીનામું લીધું, એ ખોટી છે, બોગસ છે, સમજ્યા? એટલે આ બધાને કારણે પછી કોર્ટ કેસ થયા. પછી મારી ઉપર એ લોકોએ કોર્ટ કેસ કર્યો પહેલાં, સૌથી પહેલાં કે ભાઈ, મેં સુતાર ગલીની ઓફિસ વેચી નાખી છે. એમાં ચેરિટી કમિશનરનો બી કેસ કર્યો, કોર્ટમાં બી કેસ કર્યો અને બીજો આ મારું સભ્ય, મારું ટ્રસ્ટી બી રદ કરવાનો પણ કેસ કર્યો. આ ત્રણ કેસ એ લોકોએ પહેલાં કર્યા. હવે કોર્ટમાં કેસ કર્યો એની સામે મેં હાઈકોર્ટમાં સ્ટે લીધો અને ચેરિટી કમિશનનો ઓર્ડર સ્પષ્ટ આવ્યો છે કે ભાઈ, આ જગ્યા વેચાણી નથી, પણ 3 વર્ષથી વધારે ભાડે આપવી હોય તો ચેરિટી કમિશનર પૂર્વ મંજૂરી જરૂરી છે, જે મેં લીધી નહોતી. પણ એ મંજૂરી નથી લીધી એટલે એ ફોજદારી કેસ બનતો નથી. અને ત્યાર પછી એ લોકોએ 2013માં લુહાર સુતાર જ્ઞાતિનું આપણું જે મકાન છે સીપી ટેન્ક ઉપર એક કાર્પેન્ટર સ્ટ્રીટમાં, એમાં બીજે માળની રૂમ એ લોકોએ ભાડે ચડાવી, એ માત્ર 2 લાખ રૂપિયામાં ચડાવી. એટલે તમે કલ્પના કરો કે મેં 21 લાખ લીધા, એના 6 વર્ષ પછી એ લોકો માત્ર 2 લાખ રૂપિયામાં આપે છે, તો કેટલા રૂપિયા એણે બે નંબરમાં લીધા હશે? આને લઈને મેં એ લોકો પર ફોજદારી કેસ કર્યા છે, સમજ્યા? અને પછી ચેરિટી કમિશનરમાં એ લોકો ચેન્જ રિપોર્ટ ફાઇલ કર્યા હતા, એને મેં બધા ચેલેન્જ કર્યા. અને મનસુખવાળાનો ચેન્જ રિપોર્ટ ને એ બધા મેં ડિસમિસ કરાવડાવ્યા. એ ઉપરાંત એક પછી એક એ લોકો સાધારણ સભા લેતા ગયા, આમાં મેં એને ચેલેન્જ કરતા ગયા અને એવી રીતે કેસ વધતા ગયા બધા. છેલ્લે હમણાં એણે સુતાર ગલીની દુકાન જે છે, જેની સેજે વેલ્યુ 3 કરોડ રૂપિયા ગણાય, એ માત્ર 5 લાખમાં આપી એણે ભાડે અને એનું એગ્રીમેન્ટ બી નથી. એનો મેં કેસ કરેલો છે અને એનો અત્યારે એફઆઈઆર લખાય છે અને પોલીસ બોલાવે છે, પણ આ લોકો જાતા નથી. તો આ રીતે અમારા બધા કોર્ટ કેસ ચાલેલા છે અને કોર્ટ કેસમાં એ લોકોએ જે ખર્ચો કર્યો છે, મનસ્વી રીતે લગભગ 42 લાખ રૂપિયાનો ખર્ચો અત્યાર સુધીમાં કરેલો છે, જે એને કોઈ અધિકાર નથી.
એ ઉપરાંત ટ્રસ્ટીઓના નામ રેકોર્ડમાં છે નહીં. ફેરબદલ રિપોર્ટ ફાઇલ કરેલા છે પણ એના નામ રેકોર્ડમાં નથી, કમિટી રેકોર્ડમાં નથી. છતાં આ બધું નથી રેકોર્ડમાં એટલે, અને કમિટી જે છે એ એક વખત ડિસમિસ થઈ ગઈ પછી બીજી કમિટીનો ચેન્જ બોર્ડ ફાઇલ થાય તો એ ડિસમિસ જ થવાનો છે. આ બાબત કોઈ લોકો સમજતા નથી અને એ જે ફેરબદલ રિપોર્ટ પાછા લેવા જોઈએ એ પાછા લેવા તૈયાર નથી. અને વકીલોના ખર્ચા કરે છે એને કોઈ ઓથોરિટી નથી. એ ઉપરાંત જે રિપેરિંગના લાખો રૂપિયાના ખર્ચા કર્યા છે એ બધા રખેવાળા જ છે અત્યારે.
હા,
એ કોઈ કાયદેસરના ટ્રસ્ટી કે કાયદેસરની કમિટી છે નહીં, છતાં એ લોકો જે લાખોના ખર્ચા કર્યા છે, અત્યાર સુધીમાં લગભગ 1.5 કરોડના ખર્ચા કર્યા હશે રિપેરિંગ બાબત બધા. એ બધા મનસ્વી રીતે જ થાય છે, એમાં કોઈ ટેન્ડર મંગાવતા નથી, કાંઈ જ નહીં, ખાલી મિનિટ લઈ લે. પણ ટ્રસ્ટીઓને કાયદેસર નિયમ પ્રમાણે માત્ર ને માત્ર 500 રૂપિયા વાર્ષિક ખર્ચ કરવાનો અધિકાર છે. એથી વિશેષ ખર્ચ કરવો હોય તો એણે સાધારણ સભાની પૂર્વ મંજૂરી લેવી જોઈએ. એ કોઈ મંજૂરી આ ટ્રસ્ટીઓ લેતા નથી, સમજ્યા? આ રીતે બધો કારોબાર ચાલી રહ્યો છે આ લોકોનો. એની સામે અમે લડી રહ્યા છીએ. આ લોકો જૂઠો પ્રચાર કરે છે કે ત્રિભુવનભાઈનું રાજીનામું લઈ લીધું, ત્રિભુવનભાઈ ટ્રસ્ટી નથી. એ બધો ખોટો પ્રચાર અને દુષ્પ્રચાર હેતુપૂર્વક કરે છે. અને જે કંઈ ખર્ચા એ લોકો કરે છે એ બધા મનસ્વી રીતે જ થાય છે, એમાં કોઈ અપ્રુવલ નથી. મિનિટ લખી નાખી એનો કોઈ મતલબ નથી, તમને અધિકાર જ નથી, તમે મિનિટ લખો એનો શું મતલબ છે એમ. એટલે આ બધો અમારા ઝઘડા કોર્ટ કચેરીના ચાલે છે અને એ લોકો આવી રીતે વહીવટ કરે છે. બસ આ વાત છે.
તમે જે લુહાર સમાજના આગેવાનો કે તમારા લોકો સાથે છે, તમે લોકો નક્કી કર્યું છે કે તમે?
એમાં હું એકલો છું, મારી સાથે અત્યાર સુધી કોઈ હતું નહીં.
હમ.
હવે મારી સાથે આ પ્રવીણભાઈ, યોગેશભાઈ બધા 11 જણા આવ્યા છે.
હા હા
એટલે એ લોકો એમ સમજે છે કે ત્રિભુવનભાઈ એકલા શું કરી લેવાના.
હા
બીજું એ લોકોનું કહેવાનું એમ છે કે ત્રિભુવનભાઈની ઉંમર લાયક થયા, કેટલા વર્ષ ત્રિભુવનભાઈ, આવી બધી હલકી માનસિકતા છે એ લોકોની, સમજ્યા?
હા. હમ.
એટલે એ લોકોની આપણે સમાજને માટે થઈને સુધારો થાય અને કંઈક આપણે કરી શકતા હોય તો આપણે આ વિવાદ છે એનું સમાધાન કરી લેવું જોઈએ, એવું એ લોકો સમજતા નથી.
તમે સમાધાનમાં રેડી છો?
હું સમાધાન, ન્યાયી સમાધાન માટે રેડી છું.